હેલો ખેડૂત મિત્રો, આપણે બટાકામાં હવે ફુવારા ચાલુ કરવાના છે. આ બાજુ ફુવારા ચાલુ થઈ રહ્યા છે. ચારે કોર બટાકે બટાકા છે, જોઈ લો. આ સાઈડ થોડા ઘઉં વાયા છે, ઘર માટે જ વાયા છે ભાઈ, વેચવાના નહીં આપણે. આ જો ફુવારા આ બાજુ કરી રહ્યા, જોઈ લો તમે. આ બાજુ દેખો, હવે ચાલુ થશે. શિયાળામાં તો અમારે દેખો આ લેબડાને દેખો કટિંગ કરી દીધો છે. બધા લેબડા દેખો, આ બાજુ બધા કટિંગ કરેલા જ છે. જો જો ફુવારા હવે કમ્પ્લીટ ચાલુ થઈ ગયા છે. આ ફુવારો દેખો, આ ફુવારો પડી ગયો છે. હવે મારે ત્યાં અંદર જઈને ઊભો કરવો પડશે.